થી તૂટ્યો તારો ઘરનો છે મોભારો, આબથી તૂટ્યો તારો.
સરગાસણ ગામના લાડલા કરણજી ઠાકોર અને કાજલબેનના પતિ, જેમની વિદાયે આખા પરિવાર અને ગામને રડાવી દીધા હતા. આજે તેમને યાદ કરતા ગુજરાતના લોકપ્રિય ગાયક જયેશભાઈ સોઢાએ એક ગીત ગાયું છે. આ ગીતમાં છે કરણજી પ્રત્યેનો પ્રેમ, મિત્રો અને પરિવારની લાગણીઓ અને તે દર્દ જે શબ્દોમાં કહી શકાય એવો નથી. સરગાસણના લાડલા કરણજી ઠાકોર, જે સૌના ચહેરા પર સ્મિત લાવતા હતા, પરિવારનો સહારો, મિત્રોનો સાચો સાથી અને ગામ માટે એક પ્રેરણા હતા. પણ આજથી બે મહિના પહેલા જીવનનો એ અમૂલ્ય દીવો બુઝાઈ ગયો છે. કાજલબેન અને સમગ્ર ઠાકોર પરિવાર માટે આ ઘડી ખૂબ જ વ્યથા ભરેલી છે અને ગામ માટે પણ એ ખાલીપો અપૂરણીય છે. અને એવા આપણા કરણજીને યાદ કરીને જયેશભાઈ સોઢાએ એક ગીત ગાયું છે, જે ગીતના શબ્દો તમને રડાવી દેશે. જે ગીત તમે એકવાર સાંભળી લો અને ગીત સાંભળ્યા પછી કોમેન્ટમાં કરણજીની આત્માની શાંતિ માટે ઓમ શાંતિ જરૂર લખી નાખજો. હવે તમે આ પૂરેપૂરું સોંગ એકવાર સાંભળી લો.
આબથી તૂટ્યો તારો ઘરનો છે મોભારો, આબથી તૂટ્યો તારો ઘરનો છે મોભારો, ભગવાનની શું ખોટ પડી, લઈ લીધો તે મારો. આબથી તૂટ્યો તારો ઘરનો છે મોભારો, આબથી તૂટ્યો તારો ઘરનો છે મોભારો, ભગવાનની શું ખોટ પડી, લઈ લીધો ભાઈ મારો.